છો બધા મજામાં છો તો આજે હું તમારી સાથે શેર કરીશ ગરમા ગરમ લીલી મકાઈના આજે આપણે બનાવીશું ટેસ્ટી પરાઠા તો એના માટે આપણે લીધી છે મકાઈ અને જે મકાઈના દાણા હોય છે એને આપણે ઝીણા ઝીણા આવી રીતે કટ કરી દીધા છે તો ચાલો ફ્રેન્ડ્સ બનાવી આપે તો તેના માટે આપણે લઈશું મિક્સર ચાર ના હોય તો તમે એને બાફી પણ મેસ કરીને બનાવી શકો છો તો આપણે લઈ લીધી છે મકાઈ એનામાં આપણે ઉમેરીશું મસાલા માટે આખો જીરો એક ચમચી જેટલો એક ચમચી જેટલો આપણે લઈશું પીસેલા ધાણા અડધી ચમચી જેટલું આપી લઈશું હળદર પછી એના માપે ઉમેરીશું ખાસ માટે બે મરચા થોડી કાપે ડુંગળી લઈશું નાની પાર નાની દીધી છે આપણી તો જોયું આપે આવી રીતે બધું ઉમેરી નાખ્યું છે હવે આનામાં મીઠું આપે સ્વાદ અનુસાર પછી ઉમેરીશું એટલે આપીએ પીસી લઈએ સારી રીતે તો ફ્રેન્ડ આપે સારી રીતે પીસી લીધું છે તમે જોઈ શકો છો આપે આવી રીતે મીડિયમ साइज जेल છે તમે से तुम्हें जैसा कुछ आवे હવે આપણે એનો લોટ લઈશું તો ફ્રેન્ડ્સ આપણે મોટો કટોરો લીધો છે એનામાં આપણે ઉમેરીશું ઘઉંનો લોટ તો આપણે થોડું આવી રીતે કાઢી લેશું જો આપણો લોટ પતળો થઈ જશે તો કામ આવશે તો હવે આપણે એનામાં ઉમેરીશું સ્વાદ અનુસાર થોડુંક મીઠું થોડા આપી લીલા દાણા ઉમેરીશું હવે આપણે જે બનાવ્યું છે મકાઈનું પેસ્ટ એ આપણે એનામાં ઉમેરી નાખીશું બે ચમચી જેટલું આપે તેલ લીધું છે મોણ માટે આવી રીતે મિક્સ કરીશું તો આપે પાણીની જરૂર પડે તો ઉમેરવાની ના જરૂર પડે તો ચાલશે જરૂર તો નહીં પડે પાણીની તમે જોઈ શકો છો આપે લો બંધાય છે જોઈ લો આવી તો ફ્રેન્ડ તમે જોઈ શકો છો આપે સારી રીતે તો ફ્રેન્ડ મસળ લીધું છે લોટને ને આવી રીતના જોઈ તો એનામાં આપે પાણી નથી ઉમેરવું જો તમને પાણી ઉમેરવું હોય તો એક બે ચમચી જેટલું તમે ઉમેરી શકો છો કે તમે બનાવશો તો આવી રીતે જે બનાવશો તો જરૂર નહીં પડે પાણી તો જોડું સારી રીતે આપણું લોટ બાંધાઈ ગયું છે તમે જોઈ શકો છો આવી રીતના બે રેસ્ટ કરવા રાખી દઈશું પાંચ મિનિટ સુધી તો આપણે ટાંકી રાખી દઈશું તો ફ્રેન્ડ આપડી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે જોઈ લેશું તો જો લોટ આપણું સારી રીતે થઈ ગયું છે મિક્સ અને ઢીલો થોડું પડી ગયું છે આવી રીતના તમે જોઈ શકો છો થોડુંક એને આપણે મસળી લઈશું તો એક એક કાંદી ચમચી જેટલું તેલ ઉમેરી અને પછી મસળી લઈશું આપણે તો જોઈ લો આપે સારી રીતે તેલમાં મસળી લીધું છે હવે આપણે બનાવીશું મકાઈ તમે આવી રીતે ક્યારે પણ ટ્રાય ના કર્યા આવશે તો ફ્રેન્ડ એકવાર જરૂર થી ટ્રાય કરજો તો હવે એને આપણે બેડી લઈશું તો આપણે જેટલો લુવો જોઈએ તમને પતળું કે મોટું એ પ્રમાણે તમે કરી શકો છો પ્રેફરન્સ આપેલ લુવાને આવી રીતે ઓરલ ઓટ આપી ટીપ કરી અને બેલી નાખીશ જો આવી રીતના તમે ક્યારે પણ આવી રીતે લીલી મકાઈનો નો પરાઠો ટ્રાય ના કર્યો હશે તો એટલો હેલ્ધી પણ છે અને ખાવામાં એટલો સ્વાદિષ્ટ પણ લાગે છે તો જોઈ લો જો તમને આવી રીતે આપે એક નાખ્યું છે મીડિયમ સાઈઝ નું જો તમને એમ થાય કે થોડું આડું કાડું થઈ ગયું છે તો આપણે આવી રીતે ગોલ કરી નાખીશું તો ફ્રેન્ડ્સ હવે એને આપે શેકી લઈશું સારી રીતે ગોલ જોતું હોય તો આવી રીતે તમે કરી શકો છો પાટશે તો નહીં લોટ આપણું પણ તમે પણ આવી રીતે ટ્રાય કરી શકો છો જો આવે મીડિયમ નું આપણે બનાવ્યું છે આવી રીતના જોઈ શકો છો તમે તો ચાલુ ફ્રેન્ડ એને હવે શેકી લઈએ આપણે ઓછા તેલમાં તો ફ્રેન્ડ આપે તવાને ગરમ કરવા રાખી દીધું છે આવી રીતે જોઈ શકો છો આપણે અને આપે પહેલે આપણે શેકશું જ્યારે આપણે થોડું થોડું શેકાઈ જાય ને પછી આપણે તેલ ઉમેરવાનું છે પહેલાં આપણે તેલ નથી ઉમેરવું અને આવી રીતે થોડું થોડું આપણે શેકવું છે જો આવી રીતે થોડું થોડું હવે શેકાઈ ગયું છે હવે આપણે તેલ ઉમેરીશું આવી રીતે આપણે એક ચમચી જ લીધી છે પહેલી આપણે માથેથી આવી રીતે કરીશું અને જે બચી જાય એ આપણે એના ઉપર સાઇટોમાં ઉમેરીશું આવી રીતના જોઈ લો હવે જે આપણે સાઈટોમાં ઉમેર્યું છે આવી રીતે એક ચમચી તેલમાં આપણે આવી રીતે પરાઠો શેકીશું જોઈ લો આવી રીતના હવે શેકાઈ જાય એક બાજુ પછી આપણે પલટાવીશું ફ્રેન્ડ્સ એક મિનિટ લાગશે પકાવવામાં

કે તમે એમ જ ખાશો છો કે એમ જ ખાશો તો પણ આ સ્વાદિષ્ટ લાગશે તમને જોઈ લો તો આપણું મકાઈ લીલી મકાઈનો પરાઠો થઈ ગયો છે તૈયાર તો ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી તમને આ ગમે તો તમે મારી છે એને લાઈક કરજો સબસ્ક્રાઇબ કરજો અને આસાન છે સિમ્પલ છે તો આ રેસીપી તમારી ફ્રેન્ડ સાથે તમે જરૂરથી શેર કરજો તો ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો ધન્યવાદ ભાઈ